જય માતાજી દોસ્તો, આ છે મારા બે દીકરાઓનું ફેવરેટ શાક. દેશી ડીશમાં જો એને કંઈ ભાવતું હોય તો આ ગાંઠિયાનું શાક. રેડીમેડ ગાંઠિયાનું શાક નથી, ઘરે મેં છાશમાં બનાવેલું છે. તો કમેન્ટ કરજો કે તમે આ શાકને શું કહો છો. અમે તો પાડેલી કળી અથવા તો ઝારાના ગાંઠિયાનું શાક કહીએ. અને એક વાસણમાં મેં ત્રણ પાવડા તેલ મૂકી દીધું છે ગરમ કરવા, અને ચડિયાતું લસણ ફોલી અને મેં એના કટકા કરી લીધા છે. શાકની અંદર લસણ ચડિયાતું નાખવું વધારે સારું લાગે એટલા માટે. અને કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્રમાં કોઈ એવું ઘર નહીં હોય કે જેને ઘરે લગભગ આ શાક ન બન્યું હોય, તો બનતું જ હોય અને લગભગ બધાને ભાવતું જ હોય. તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં મેં અડધી ચમચી રાઈ નાખી દીધી છે. રાઈ તતડી ગયા પછી મેં અંદર લસણના ટુકડા નાખી દીધા છે, જે મેં સ્લો ફ્લેમ ઉપર થોડીક વાર અંદર મેં બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સાંતળવા દીધા છે. પછી એની અંદર નાખી દીધી છે ચપટી હિંગ. ધ્યાન રહે કે આની અંદર જ આપણે છાશ વઘારવાની છે, તો મસાલા પણ આની અંદર જ કરવાના છે. તો ધીમી ફ્લેમ ઉપર જ કરવાના એટલે બળે નહીં મસાલા. તો હળદર નાખી દીધી છે, હિંગ નાખીને પછી, અને પછી અંદર નાખી દીધું છે લાલ મરચું પાવડર. તો ચટણી નાખીને તરત જ આપણે આની અંદર આપણે છાશ નાખવાની છે. મેં કાશ્મીરી મરચું પણ થોડુંક નાખ્યું છે અને થોડુંક રેગ્યુલર, એટલે સરસ કલર પકડે. પછી એની અંદર મેં છાશ નાખી દીધી છે. છાશ ફાટી ન જાય એટલા માટે ફ્લેમ ધીમી જ રાખવાની છે અને વારંવાર એને હલાવતું રહેવાનું છે. પછી મેં એક વાર કાથરોટમાં લઈ લીધો છે બેસન, અને આ ચણાના લોટનો આપણે લોટ બાંધી લેવાનો છે. તો શાક છાશની અંદર બધા મસાલા કરી લીધા છે અને લોટની અંદર પણ મસાલા કરું છું. કોઈ કરતું હોય, કોઈ ન કરતું હોય, ઘણા ખાલી મીઠું નાખીને જ બનાવતા હોય, પણ હું તો ચટણી, મીઠું, બધા મસાલા હું લોટમાં નાખું છું. તો લોટ બાંધવા માટે મેં એક વાસણમાં, સોરી, કાથરોટમાં તે લોટ લઈ એની અંદર મસાલા નાખી દીધા છે અને પાણીથી લોટ બાંધવાનો છે. ઘણા લોકો છાશમાંય બાંધતા હોય છે, પણ હું લોટ પાણીમાં બાંધું છું. તો મેં મસ્ત મજાનો લોટ બાંધી લીધો છે, જે કઠણય નથી બાંધવાનો અને ઢીલોય નથી બાંધવાનો. જ્યારે ગાંઠિયા પાડવાના હોય તો થોડોક ઢીલો રાખવાનો છે, પણ હું હંચામાં બનાવવાની છું એટલે થોડોક મીડિયમ રાખ્યો છે. અને લોટ બાંધીને બધો લોટ મેં હંચામાં નાખી દીધો છે. અને યાદ રહે કે છાશ જે વઘારી છે એ વારંવાર હલાવતી રહેવાની છે, એટલે એને ફાટવા નથી દેવાની. ઘણીવાર કણી કણી થઈ જાય અને ફાટી જતી હોય તો એ ફ્લેમ તમારી બહુ ફૂલ હોય તો એવું થાય. પછી બધો લોટ મેં હંચામાં નાખી દીધો છે અને પછી આપણે આના પાડવાના છે ગાંઠિયા. પણ એ પહેલાં જે કાથરોટમાં મેં લોટ બાંધ્યો હતો એની અંદર જ આ બધોય ચણાનો લોટ ચોટેલો હશે, એ બધોય મેં વ્યવસ્થિત રીતે છાશમાં ભળી જાય એવી રીતે ડોઈ લીધો હશે, જે જે આપણે આ શાકમાં નાખવાની છે. હવે ઉકળતી છાશની અંદર જ મેં ગાંઠિયા પાડી લીધા હશે. જારેથી પાડતા હોય તો પણ આવી રીતે પાડવા ઉકળતી છાશમાં, અને આવી રીતે બનાવતા હોય તો પણ. પછી એ જ શાકની અંદર મેં જે છાશની અંદર લોટ બધો ડોયેલો હતો એ નાખી દીધો છે, એટલે શાક મસ્ત મજાનું ઘાટું થઈ જાય. છાશ બને એટલી બહુ ખાટી પણ ન લેવી, સાવ મોળી પણ ન લેવી, એટલે સરસ ખાટું મીઠું થશે. અને પછી સ્લો ફ્લેમ ઉપર મેં આઠથી દસ મિનિટ સુધી ઉકળવા દીધું છે, શાકને પાકવા દીધું છે. તો મસ્ત મજાનું ઘાટું શાક થઈ ગયું. ટેસ્ટમાં મસ્ત ખાટું મીઠું હોય. કોની કોની ઘરે આવી શાક બને છે?